પ્રેમને વાચા હોત તો આ જગત જોગી બની જાત, પછી હલકીને હેમાળે જાત, ભગવા પહેરી નહીં ભૂતરા. મોતે નાડું માંડ્યું જમ ઝપાટા ખાય તો એને સોરુની ચિંતા થાય, કેમ રે વિહરીએ એને કાગડા. ગયેલ આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરવી. અને જેના અર્થે આ ભજન રાખવામાં આવ્યા છે, એક પાત્ર માનું છે. એટલે કવિ કાગ બાપુએ એમ કીધું, મોતે નાડું માંડ્યું જમ ઝપાટા ખાય અને તોય એને સોરુની ચિંતા થાય, અને એ કેમ વિહરીએ કાગડા. આ માનું પાત્ર જેવું છે. માં મરણ પથારીએ હોય અને 80 વર્ષનો દીકરો બાજુમાં બેઠો હોય તો એને ડોહો ન લાગે, દીકરો જ લાગે. અને એમ માં કે આ 85 વર્ષનો દીકરો બેઠો એમ કે આ મારો મોટો દીકરો, અને 80 વર્ષનો બેઠો કે આ મારો નાનો દીકરો. આ માનો સ્વભાવ એક એક ઘરે ભગવાન છે ને હાજરી નો આપે. કે ઈશ્વરે એવું કીધું કે હું ઘરે ઘરે નો જઈ શકું, અને ઈશ્વર ઘરે ઘરે નો જઈ કે એના માટે આ માનું પાત્ર, માનું સર્જન કર્યું. જે માની ભાવના છે એ આ જગતની અંદર કોઈને બધાને સ્વાર્થની ભાવના છે, અને માનો જે પ્રેમ છે એ ઓરિજિનલ પ્રેમ છે.
આ પાંચ તત્વનું શરીર ગમે ત્યારે નષ્ટ થઈ જવાનું. જળ, તેજ, વાયુ, આકાશ અને પૃથ્વી. અને આ માયાનું સર્જન જે ઈશ્વરે કર્યું છે, પણ છતાંય આજે લાગણી છે, મર્યાદા છે, વિવેક છે, એની અંદર બધાને જીવવું પડે છે. અને આ બધું ન હોય તો જીવી ન શકાય. ભક્તિ કરવા માટે ભગવાન બરાબર છે, પણ જીવવા માટે પ્રેમ જરૂર છે. ભાઈ બહેનનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ, કુટુંબનો પ્રેમ, આ બધું ન હોય તો ન જીવી શકાય, કઈ છે જ નહીં. તો નિરાકાર છે, નિરંજન છે, બરાબર છે, પણ એને મગજમાં રાખીને આપણે બેસી જાય તો આ જીવન અને આ બધું ન હાલે, આ સમાજ ન હાલે. આપણે આત્માની પાસે શ્રદ્ધાંજલિ રૂપી એક બે ભજન કરવી, પછી બીજી જે વાત અને ફરમાઈશ છે એ બધું પછી લેશું.